જય મારા મિત્રો, તો આજે આપણે આવી ગયા છે ખેડા દ્વારકેશ લસ્સીમાં. તો અહીંયા લસ્સી જોરદાર બનાવે છે એવું અમે સાંભળ્યું હતું. તો આજે દ્વારકેશ લસ્સીની મુલાકાત લેવા આવ્યા છે. તો ચાલો તમને બધી ડિટેલ્સ, ભાવ અને લોકેશન બધું જ બતાવી દઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરે તો સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે વાત કરીએ. તો દ્વારકેશ લસ્સીમાં પ્રભુભાઈ જ ઊભા રહે છે, પણ આજે એમનો ભત્રીજો છે. તો ચાલો વાત કરીએ. જય મહારાજ ભાઈ.
એમાં.
શું નામ બેટા તારું?
આદિત્ય.
આદિત્ય. તો આપણે આજે અહીંયા ઊભા રહે છે એ કોણ થાય તારે?
કાકા.
કાકા, પ્રભુભાઈ તારા કાકા થાય ને?
હા.
તો અહીંયા તમારે દ્વારકેશ લસ્સી કેટલા ટાઈમથી અહીંયા ઊભા રાખો છો?
3 મહિના.
અચ્છા, એવું, બરાબર. અને તમે લસ્સીનો ભાવ શું રાખ્યો છે?
20.
20 રૂપિયા. હા. શું નામ ભાઈ તમારું?
અમન.
અને ક્યાંથી રહો છો તમે?
અહીંયા જ રહીએ છીએ.
ખેડામાં?
ખેડામાં જ.
તમને લસ્સી કેવી લાગે?
બઢિયા લાગી, એક નંબર લસ્સી છે.
તો બધાને શું કહેશો અહીંયા આવવા માટે?
બધા અહીંયા આવો, મારું તો કેવું એક નંબર છે, એક વારી પીન જોવો.
અને એનો ટેસ્ટ કેવો છે? આમ કે પાતળી ને એવી તો નહીં ને?
ના, એક નંબર ટેસ્ટ છે.
ઓકે, thank you ભાઈ. તો દોસ્તો, આપણી જોડે લસ્સી આવી ગઈ છે. તો મેંગો ફ્લેવર છે. તો જોઈએ, પીએ આપણે અને તમને કહીએ કે ટેસ્ટ કેવો છે. વાહ, તો જોરદાર ટેસ્ટ છે. તો એકદમ રગડા જેવી લસ્સી છે, એવું નહીં કે પાતળી છે બરફ નાખીને, એવું નથી, એકદમ જોરદાર લસ્સી છે. તો તમે પણ ખેડામાં જો દ્વારકેશની લસ્સી પીધી હોય તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને જો ના પીધી હોય અને ખેડામાં આવો તો શિવાજી પ્રતિમાની એક્ઝેક્ટ સામે જ છે દ્વારકેશ લસ્સી. તો ત્યાં લસ્સી પીવાનું ભૂલતા નહીં, કેમ કે 20 રૂપિયામાં વસૂલ છે લસ્સીમાં. તો આજના માટે આટલું જ બસ. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય મહારાજ, જય હિન્દ. તો દોસ્તો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને હા, અમે આવા ખાણીપીણીના વિડીયો એકદમ ફ્રીમાં બનાવીએ છીએ. જો તમારી પણ આ જ રીતે લારી અથવા જો દુકાન હોય ખાણીપીણીની, તો આજે જ અમારો આપેલા નંબર પર સંપર્ક કરો. અને દોસ્તો, તમે અત્યારે વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. દોસ્તો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, કેમ કે હવે અમે તમને લોકેશન જણાવવા જઈ રહ્યા છે દ્વારકેશ લસ્સી. અને આ તમે જોઈ રહ્યા છો હોલ્ડિંગ ઉપર, અને બાજુમાં જ છે છત્રપતિ શિવાજીની મૂર્તિ અને ખેડા ચોકડી. તો એની એક્ઝેક્ટ બાજુમાં જ છે દ્વારકેશ લસ્સી. તો એકવાર વિઝિટ કરજો અને લસ્સીનો ટેસ્ટ કરજો અને કમેન્ટ કરજો કે તમને લસ્સી કેવી લાગી. તો મળીએ મિત્રો નવા વિડીયો સાથે. આજના વિડીયોમાં બસ આટલું જ. હર હર મહાદેવ, ભારત માતા કી જય. અને બસ બધાને એટલું જ કહીશ કે એકબીજાનું ધ્યાન રાખો અને એકબીજાને સપોર્ટ જરૂરથી કરજો. જય મહારાજ, જય દ્વારકાધીશ.